હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આપણે વાત કરવાની છે આજે, શું ખબર છે તમને કે એલપીજી ગેસ સિલિન્ડરમાં ભાવમાં ઘટાડો થયો છે, કેટલો ઘટાડો થયો છે અને શું પ્રોસેસ છે અને શું પ્રોસેસ છે, બધી માહિતી કરવાની છે મિત્રો, મેળવવાના છે આપણે. અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે મિત્રો કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો વાત કરીએ તો એલપીજી પ્રાઇસ કટ એટલે શું? ગેસમાં એલપીજી ગેસ સિલિન્ડર મિત્રો છે એમાં ભાવમાં ઘટાડો થયો છે, કેટલો કેટલો ઘટાડો થયો છે, શું આપણે ગુજરાત માટે પણ લાગુ થયું છે, એ પણ આપણે ડિસ્કસ કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહો મિત્રો. તો મિત્રો આપણે વાત કરીએ તો કટ ઓફ પ્રથમ મહિને નવા મહિનામાં જે સારા સમાચાર મિત્રો આવ્યા છે કાલે કે ઇન ઓઇલ કંપનીવાળા દ્વારા છે ઈંધણમાં ઘટાડો કર્યો છે, મોંઘવારીમાં છે થોડો ઘણો સુધારો આવ્યો છે અને પહેલી જુલાઈથી છે એ ગેસ સિલિન્ડરમાં ભાવમાં છે એ ઘટાડો આવ્યો છે. અને મિત્રો વાત કરીએ ગેસ સિલિન્ડર ભાવમાં ઘટાડો અને પ્રાદેશિક ભાવમાં તફાવત શું છે અને ઘરે ઘરેલું ગેસની કિંમતોમાં શું યથાવત છે એ પણ આપણે વાત કરીશું મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, વીડિયો સારો લાગે લાઇક કરી દઈએ મિત્રો ખાસ કરી. અને આગળ આપણે વાત કરીએ તો જે કોલકાતા, ચેન્નાઈ, મુંબઈ બરાબર બધા અલગ અલગ ગેસના જે ભાવ છે મિત્રો અહીંયા આપેલા છે મિત્રો. ખાસ કરીને આ બધા ઓલામાં છે એકત્રીસ રૂપિયાનો ઘટાડો છે. અન્ય શહેરોમાં જેમ કે પટના, અમદાવાદ ભાવમાં ભાવમાં પણ આનંદ થોડો માણસે સિલિન્ડરમાં જે ઘટાડો છે મિત્રો નોંધાયો છે. અને પ્રાદેશિકના જોઈએ મિત્રો જોવા જઈએ તો એક જુલાઈથી ઓગણીસ કિલો પ્રોસ ગેસ સિલિન્ડરમાં કિંમતમાં છે અલગ અલગ ઘટાડો છે જોવા મળ્યો છે. દિલ્હીમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો છે, બાકીનામાં છે ઘણા બધો છે ભાવ છે એ મિત્રો ઘટ્યો છે. અને આગળ વાત કરીએ મિત્રો તો સૌથી વધુ ફાયદો એ છે કે રેસ્ટોરન્ટ માલિકો અને સ્ટ્રીટ ફૂડ વિજેતાઓ માટે છે ખાસ કરી. અને આધાર સાથે છે પહેલાં ત્રીસ રૂપિયાનો ઓછામાં ઓછો ભાવ છે સિલિન્ડરમાં ગેસ ખરીદવા માટે હતો, એટલે ઘણો બધો ઘટાડો છે મિત્રો નોંધાણેલો છે. અને આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરમાં ભાવમાં ઘટાડો તો એક જુલાઈથી જે આ નિયમો છે લાગુ કરવામાં આવશે મિત્રો. ઓગણીસ કિલો સિલિન્ડર માટે છે કિંમતમાં ઘટાડો થયો છે મિત્રો. અને રહેણાંક ગ્રાહકો માટે પણ સારા સમાચાર મિત્રો કહી શકાય, કારણ કે ઘણો બધો ભાવ છે એ ઘટ્યો છે. અને આગળ વાત કરીએ તો આપણે જે ગેસ ઘરેલું ગેસ કિંમતોમાં યથાવત છે મિત્રો. ખાસ કરી અને ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ગેસ સિલિન્ડરમાં રૂપિયા આઠસો ત્રણ રૂપિયા અને કોલકાતા છે, મુંબઈ છે બરાબર અલગ અલગ આઠસો અઢાર રૂપિયા એમ કરી અને ઘણો બધો છે ભાવ ઘટ્યો છે મિત્રો. આ રીતના વીડિયો હતો મિત્રો. તો વીડિયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.